જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારની તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવીશું. પાંચસો પંચોતેર સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારની તેરના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત બે નેવું બે લાખ નેવું હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. ફૂલ જવાબદારી સાથે આ સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, company fitting engine છે. ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી નવા છે, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, self alternator, wiring બધું જ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન પણ સારી. બે લાખ નેવું હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને શ્રી રામનાથ ટ્રેક્ટર ગેરેજ, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. વાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ સંજયભાઈનો નંબર મળી રહેશે. સંજયભાઈનો નંબર બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ આ સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ પાંચસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે આ વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે સંજયભાઈને વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. તો તમારે જો ખરીદવાની ઈચ્છા હોય તો તમે તાત્કાલિક આ સંજયભાઈનો કોન્ટેક કરીને તમે ટ્રેક્ટર લઈ શકો.